ખેડૂતો પાસેથી જંત્રી ભાવે રાષ્ટ્ર નિર્માણના નામે જમીન ખરીદી, એના ઉપર રોડ બનાવી, એના ઉપર ટોલ ટેક્સ બનાવી, સરકારની માનીતી ખાનગી કંપનીઓને ટોલ ટેક્સના પરવાના આપી અને સરકાર અને આ કંપનીઓ ધીકતો ધંધો કરી રહી છે. જ્યારે સરકાર ખુદ આ ધીકતો ધંધો કરતી હોય તો ખેડૂતો પાસેથી રાષ્ટ્ર નિર્માણના નામે શા માટે જંત્રી ભાવે જમીન ખરીદવામાં આવે છે? ખેડૂતો જંત્રી ભાવે જમીન આપે છે અને સરકાર એના ઉપર ધીકતો ધંધો કરે છે. ગુજરાતનો જ દાખલો લઈએ તો નવ ટોલ ટેક્સ જે છે અને આ નવ રોડ બનાવવાનો જે ખર્ચો થયો છે એ લગભગ અગિયાર હજાર કરોડની આસપાસનો ટોટલ ખર્ચ સામે અત્યાર સુધીમાં ઓગણીસ હજાર કરોડ રૂપિયા ટોલ ટેક્સમાં સરકારે વસૂલી લીધા છે. તો અગિયાર હજાર કરોડની સામે ઓગણીસ હજાર કરોડ વસૂલ્યા પછી પણ ત્યાં વસૂલાત તો ચાલુ જ છે. ત્યારે સવાલ ઊભો એ થાય છે કે સસ્તા ભાવે ખેડૂતો પાસેથી જમીન લઈ અને સરકાર તો ધંધો કરે છે. જ્યારે સરકાર ધંધો કરે છે તો અમારી કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે કે સરકારે આ ધીકતા ધંધામાંથી જે જમીન ખેડૂતોએ આપી છે એ દરેક ખેડૂતને એમાં હિસ્સો આપવો જોઈએ. જો સરકાર હિસ્સો ન આપી શકતી હોય તો એમને ભાડું આપવું જોઈએ. અત્યારની પરિસ્થિતિ એવી છે કે ખેડૂતો પાસેથી પાણીના ભાવે જમીન પચાવી લઈ અને સરકાર ધંધો કરે છે. ખેડૂતોનું પોતાનું જણસી ભરેલું વાહન જો ત્યાંથી ટોલ ટેક્સથી પસાર થાય તો એને પણ ફ્રીમાં આપવા જવા દેવામાં આવતા નથી. ખેડૂત પોતાની કાર લઈને એ ટોલ ટેક્સ પરથી પસાર થાય તો એમને પણ ફ્રીમાં જવા દેવામાં આવતા નથી. તો આ તો ખેડૂતો હારે ઘોર અન્યાય છે. બે હજાર તેરનો જમીન સંપાદનનો જે કાયદો હતો એ કાયદાનો ગુજરાતમાં અમલ કેમ નથી થતો? એ કાયદા મુજબ એંસી ટકા ખેડૂતોની સહમતિ હોય તો જ જમીન સંપાદન થવું જોઈએ. જ્યારે આ એંસી ટકા ખેડૂતો હા પાડે, સહમતિ આપે, ત્યારબાદ એ ખેડૂતોને જ્યારે જમીન સંપાદન કરવાની હોય ત્યારે દરેક ખેડૂતને માર્કેટ ભાવ, નહીં કે જંત્રી ભાવ, માર્કેટ ભાવ પ્લસ એનું ચાર ગણું વળતર અને એના ઉપર સોલેશિયમ એડ કરવાની જે પ્રથા હતી, જે કાયદો હતો, આ કાયદો ગુજરાતમાં અમલ કેમ નથી થતો? એટલે રાજ્ય સરકારને વિનંતી છે કે જ્યાં જ્યાં ખેડૂતો પાસેથી જમીન લઈ સરકારે ધીકતો ધંધો કરવો હોય, એ વીજ કંપનીઓ હોય કે રોડના ટોલ ટેક્સો હોય, દરેકમાં ખેડૂતને કાં તો માસિક ભાડું આપો અથવા તો ટકાવારી મુજબ એ નફામાંથી ખેડૂતોને હિસ્સો આપો, એવી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે.